મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત મહત્વપૂર્ણ પ્રોજેક્ટનું કામ શરૂ થયું છે. બલેશ્વર ખાતે પૂર્વ કેબિનેટ મંત્રી ઈશ્વરભાઈ પરમાર અને જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલે બાર કરોડ બાણું લાખના પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કર્યું હતું.
સુરત જિલ્લાના પલસાણા તાલુકામાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ રૂપિયા એક હજાર બસો બાણું લાખના ખર્ચે બલેશ્વર ચલથાણ પલસાણા વિલેજ રોડ અને બત્રીસ ગંગા રિવર બ્રિજનું ખાતમુહૂર્ત પૂર્વ કેબિનેટ મંત્રી ઈશ્વરભાઈ પરમાર અને જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલના હસ્તે બલેશ્વર ખાતે કરાયું હતું. આ પ્રોજેક્ટમાં બલેશ્વર ચલથાણ અને પલસાણા વિલેજ રોડનું નિર્માણ કરવામાં આવશે. છ કિલોમીટર રોડ માટે ત્રણ પોઈન્ટ બાર કરોડ અને બે કિલોમીટર રોડ માટે બે પોઈન્ટ દસ કરોડનો ખર્ચ થશે. બત્રીસ ગંગા નદી પર પંદર ફૂટ ઊંચો બ્રિજ બનાવવા માટે સાત પોઈન્ટ ત્રીસ કરોડ ફાળવવામાં આવ્યા છે. આ ઉપરાંત એક કિલોમીટર એપ્રોચ રોડ માટે ચાળીસ લાખનો ખર્ચ કરવામાં આવશે.
આજરોજ બારડોલી વિધાનસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ એવા પલસાણા તાલુકા ખાતે બલેશ્વર ગામે વિકાસના કામોનું ખાતમુહૂર્ત કર્યું. ત્રણ રસ્તા અને એક હાઈ લેવલ બ્રિજ મળી કુલ બાર કરોડ અને બાણું લાખ રૂપિયાના વિકાસના કામોનું ખાતમુહૂર્ત કર્યું છે. આ ખાતમુહૂર્ત પ્રસંગે સુરત જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી ભાવિનીબેન પટેલ, અમારા સુરત જિલ્લા ભાજપના ઉપપ્રમુખ શ્રી કેતનભાઈ પટેલ, અશોકભાઈ રાઠોડ, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, તાલુકા સંગઠનના પ્રમુખશ્રી, મહામંત્રીશ્રીઓ, પૂર્વ હોદ્દેદારશ્રીઓ અને ચલથાણ, બલેશ્વર અને પલસાણા ગામના ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા છે. અને જે ચોમાસામાં વધુ વરસાદના કારણે જે બલેશ્વર ગામનો આ ખાડી કોતર ઉપરના બ્રિજથી જે સંપર્ક તૂટી જતો હતો, ગામ સંપર્ક વિહોણું ચલથાણ તરફથી આવતા થતું હતું, એ આ પુલ બનવાથી હવે ગમે તેટલો વરસાદ આવે કે ગમે તેટલું પાણીનું વહન આ ખાડીમાં કોતરમાંથી થાય તો પણ હવે આ ગામને કોઈ મુશ્કેલી પડવાની નથી અને આવનારા અઢાર માસમાં આ હાઈ લેવલ બ્રિજનું કામ પૂર્ણ થશે. આજે ખૂબ સુંદર વાતાવરણમાં આ બારડોલી વિધાનસભા મત વિસ્તારના પલસાણા તાલુકાના બલેશ્વર ખાતે આ ચાર કામોનું બાર કરોડ ને બાણું લાખ રૂપિયાના કામોનું ખાતમુહૂર્ત કર્યું છે.
આ પ્રોજેક્ટ પૂર્ણ થતાં ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા દૂર થશે, સાથે જ વાહન વ્યવહાર સરળ બનશે અને ગ્રામજનોને આવાગમનમાં સુવિધા મળશે. ત્યારે ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ચલથાણ શુગર ફેક્ટરીના પ્રમુખ કેતનભાઈ પટેલ, તાલુકા પંચાયતના હોદ્દેદારો, સરપંચો અને મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર.